પોલીસ ધારે તો આરોપીને પાતાળમાંથી પણ શોધી કાઢે, અને આવું જ કંઈક બન્યું છે વલસાડ જિલ્લામાં, જ્યાં દુષ્કર્મનો આરોપી દુષ્કર્મને અંજામ આપી અને ફરાર થઈ ગયો હતો. છેલ્લા 2 મહિનાથી તે નાસ્તો ફરતો હતો, પરંતુ પોલીસ આ આરોપી કરતા એક ડગલું આગળ હતી. પહેલા સાધુનો વેશ ધારણ કરી રેકી કરી, ત્યાર પછી રેડ પાડી અને આ આરોપીને જેલના સળિયા ગણતા કરી દીધો.
લગ્નની લાલચ આપી આચર્યું દુષ્કર્મ. 2 મહિના સુધી પોલીસ સાથે રમી સંતા કુકડી. રેકી, રેડ અને ધરપકડની ફિલ્મી કહાની. સાધુ વેશમાં પોલીસકર્મી કેદમાં દુષ્કર્મી. વલસાડ જિલ્લાનું આ ઔદ્યોગિક શહેર વાપી. દેશભરમાંથી લોકો અહીં રહેવા આવે છે, ત્યારે અહીં ગંભીર ગુનાઓની સંખ્યા વધવા લાગી છે, તો બીજી તરફ પોલીસ પણ ગુનેગારોથી બે ડગલા આગળ ચાલી રહી છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં 2 મહિના પહેલા એક મહિલાએ દુષ્કર્મનો ગુનો નોંધાવ્યો. શરૂઆતમાં તો કેસ સામાન્ય લાગતો હતો, પરંતુ પોલીસને એમ કે આરોપીને દબોચતા સમય નહીં લાગે, પરંતુ આરોપી ગુનાને અંજામ આપીને ફરાર થઈ ગયો હતો. જુઓ આ શખ્સને, આ એ શખ્સ છે જેના પર દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ છે. આ આરોપીનું નામ નૂર મોહમ્મદ બદરુદ્દીન મિયા. 2 મહિના પહેલા પીડિતાએ ફરિયાદમાં કહ્યું હતું કે વાપીના ગોદાલનગર વિસ્તારમાં રહેતા નૂર મોહમ્મદ મિયાએ લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું, જેના પગલે વાપી ટાઉન પોલીસ એક્શન મોડમાં આવી હતી અને આરોપીને દબોચી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. પરંતુ પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી ફરાર થઈ ગયો છે. 2 મહિના બાદ પોલીસે રાત દિવસ એક કરીને આરોપીને દબોચી લીધો.
વાપી ટાઉનમાં 2 માસ પહેલાં એક મહિલા સાથે લગ્નના વાયદાના નામે સંબંધ બાંધવા બાબતનો એક બળાત્કારનો ગુનો નોંધાવેલો હતો. આ બળાત્કાર ગુનાની અંદર જે આરોપી હતો એ જે તે સમયે ફરાર થઈ ગયો હતો. ગુનો નોંધાતા જ એની તપાસ માટે વાપી પોલીસ, વલસાડ પોલીસ એના ત્યાં જે વતન છે બિહારમાં ત્યાં ગઈ હતી, પરંતુ ત્યાં જે તે સમયે આરોપી હાથ લાગેલો હતો. ત્યારબાદ સતત એનું ટેકનિકલ સર્વેલન્સ કરવામાં આવેલું હતું અને અલગ અલગ જે ઇન્ફોર્મેશન છે બાતમીદારો દ્વારા મેળવવામાં આવી હતી અને અંદાજિત માહિતી મળી હતી બિહારના દિનારા વિસ્તારમાં એ છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આરોપી બિહાર પોતાના વતન તરફ ફરાર થઈ ગયો છે, જેથી પોલીસે તે દિશામાં તપાસ આરંભી હતી.
14 ઓક્ટોબરના રોજ મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. દુષ્કર્મને અંજામ આપી નૂર મોહમ્મદ બદરુદ્દીન મિયા થઈ ગયો હતો ફરાર. આરોપીએ પોલીસ પકડથી બચવા માટે મોબાઈલ ફોન બંધ કરી દીધો. ટેકનિકલ ટીમ દ્વારા તેના અન્ય એક મોબાઈલ નંબરનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું. પોલીસે બિહારમાં બાતમીદારોનું નેટવર્ક ઊભું કર્યું. સાથે જ સ્થાનિક પોલીસની મદદ પણ વાપી પોલીસે લીધી. આરોપી મૂળ બિહારના રોહતાસનો રહેવાસી હતો. પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે ત્યાં પણ વોચ ગોઠવી હતી. પોલીસ આરોપીની ખૂબ જ નજીક પહોંચી ગઈ હતી, પરંતુ આરોપીને જાણ થઈ ગઈ કે ગુજરાત પોલીસ પાછળ પડી ગઈ છે, એટલે તે પોલીસને ચકમો આપીને ફરી ફરાર થઈ ગયો હતો.
જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે અમે વલસાડ પોલીસ આપણી ગઈ હતી ત્યારે આરોપી છે એને થોડી ભનક આવી જતા વિસ્તારની અંદર જતા સ્થાનિક પોલીસની સાથે એ ત્યાંથી નાસી ચૂક્યો હતો અને એને ખબર પડી કે વલસાડ પોલીસ પાછળ છે, એ સતત પોતાનો મોબાઈલ બંધ કરી દીધો હતો. પછી વલસાડ પોલીસે ત્યાં પણ જ્યારે પ્રથમવાર ગઈ ત્યારથી બાતમીદારોનું નેટવર્ક ઊભું કરવાના પ્રયત્નો શરૂ કરી દીધા હતા અને એના ફળ સ્વરૂપે અને ટેકનિકલ એનાલિસિસના આધારે આપણે એને એનું જે લોકેશન છે પોતાના વતનથી અલગ જગ્યાએ મળી આવતું હતું સંબંધીના ત્યાં, એને આઈડેન્ટિફાઈ કરેલું હતું અને એની પર ત્યાં વોચ રાખી સ્થાનિક બાતમીદારોનું નેટવર્ક ત્યાં ઊભું કરી સ્થાનિક પોલીસની મદદથી આપણે એને હસ્તગત કરેલ છે.
વાપી ટાઉન પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ સંયુક્ત રીતે તેની શોધખોળ શરૂ કરી હતી. આરોપીનો મોબાઈલ નંબર ટ્રેક પણ કર્યો હતો. ત્યારે જ પોલીસને બાતમી મળી હતી કે આરોપી બિહારના કિનારા ગામમાં છે, પરંતુ પોલીસ હવે આરોપીથી બે ડગલા આગળ રહેવાનું નક્કી કર્યું અને હવે આરોપી ચકમો આપી ફરાર ન થાય તે માટે પોલીસે એક માસ્ટર પ્લાન બનાવ્યો. પોલીસે બનાવ્યો એક માસ્ટર પ્લાન. પોલીસે કિનારા ગામમાં પહેલા રેકી કરવાનું નક્કી કર્યું. આરોપીની ઓળખ થયા બાદ તેની ધરપકડ કરવાનો બનાવ્યો પ્લાન. સાધુ વેશમાં પોલીસ કિનારા ગામમાં ફરવા લાગી. 10 દિવસ સુધી પોલીસ સાધુ વેશમાં ફરી. આરોપીની ઓળખ થયા બાદ પોલીસે રેડ કરી હતી.
આરોપી પોતે પ્રથમ વાર ટીમ ગઈ ત્યારથી પોતાના મોબાઈલ્સ બંધ કરી દીધા હતા, જેથી કરી એનું સતત સાચું લોકેશન મળવા બહુ મુશ્કેલી હતી. જેથી કરીને ટેકનિકલ ઇનપુટ ઉપરાંત બાતમીદારોનું નેટવર્ક ત્યાં ઊભું કરવામાં આવ્યું હતું અને આપણી ટીમ જે છે વલસાડ પોલીસની ત્યાં સતત 10 દિવસ જેટલો ત્યાં સ્ટે કરેલો હતો. અલગ અલગ વિસ્તારોમાં એને પૂછપરછ, સ્થાનિક પોલીસની મદદ લીધી હતી અને વેશ પલટો કરીને સાધુ વેશમાં આપણી ટીમ રોકાણી હતી અને આપણે ત્યાં એ જે વિસ્તારમાં હતો, બાજુની અંદર કસારા ગામ હતું, ત્યાં જઈને રેકી કરી આવ્યા હતા અને પરફેક્ટ આઈડેન્ટિફાઈ થયા બાદ ત્યાં સ્થાનિક પોલીસની મદદથી ત્યાં આપણે રેડ કરી અને આરોપીને હસ્તગત કરેલો હતો.
હાલ તો પોલીસ આરોપીને વાપી લઈને આવી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ જે રીતે પોલીસે આરોપીને પકડવા રાત દિવસ એક કર્યા તેની ચર્ચા ચોતરફ થઈ રહી છે. એટલા માટે જ કહેવાય છે કે જો પોલીસ ધારે તો મંદિરની બહારથી ચંપલ પણ ચોરી ન થાય. Priyank Patel, Gujarat first, Valsad.